Godhara Police મથક પર હુમલો કરવામાં આવ્યો. સોશિયલ મીડિયા પર વારંવાર એ પોસ્ટને લઈ બબાલ થઈ હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. યુવકને પોલીસ સ્ટેશન બોલાવતા બબાલના દ્રશ્યો સામે આવ્યા હતા. તો આ તરફ સમાચાર એ ગોધરાથી સામે આવી રહ્યા છે કે જ્યાં પોલીસ સ્ટેશનમાં પથ્થરમારો કર્યા હોવાની ઘટના જે છે તે સામે આવી રહી છે. આગામી નવરાત્રીનો સમય આવી રહ્યો છે, તે દરમિયાન એક યુવક કે જેને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યો, તેમને સમજાવવામાં આવ્યા કે ભાઈ કોઈ પણ પ્રકારની પોસ્ટ ન કરવી, જેથી કરીને માહોલ ગરમ થાય અથવા તો કોઈ અનિચ્છનીય બનાવ બને. એ વાત સામે આવતાની સાથે જ Godhara Police મથક પર હુમલો કરવામાં આવ્યો. કેટલી મોટી સંખ્યામાં લોકો જે છે તે પોલીસ સ્ટેશન ખાતે ઘસી આવ્યા હતા. સોશિયલ મીડિયા પર વારંવાર એ પોસ્ટને લઈ બબાલ થઈ હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. યુવકને પોલીસ સ્ટેશન બોલાવતા બબાલના દ્રશ્યો સામે આવ્યા હતા. સાથે જો વાત કરવામાં આવે તો બી ડીવીઝન મથકે લોકોના ટોળે ટોળા જે છે તે ઉમટી પડ્યા હતા. ત્યાં નારા પણ લગાવવામાં આવી રહ્યા હતા. ટોળાને વિખેરવા માટે એ પોલીસ દ્વારા સતત એમને સમજાવવાના પ્રયત્ન કરવામાં આવ્યા હતા. જો કે ન સમજવાના કારણે પોલીસે લાઠીચાર્જ કર્યો હતો. લાઠીચાર્જ કર્યા બાદ તમામે તમામ લોકોને છૂટા પાડ્યા હતા. તમને બંને દ્રશ્યો દેખાઈ રહ્યા હશે, જેની અંદર પોલીસ સ્ટેશન બહાર જે છે તે હંગામો થઈ રહ્યો છે. ધક્કા મુક્કીના દ્રશ્યો સામે આવ્યા છે. પોલીસ સ્ટેશનની અંદર એ ચેમ્બરની અંદર ઘૂસવા માટે લોકો ધક્કા મુક્કી કરી રહ્યા છે, પરંતુ પોલીસના એ જવાનો કે જે લોકોને બહાર કાઢવાના સતત પ્રયત્ન કરી રહ્યા છે. તો બીજી તરફના જે દ્રશ્યો છે કે જેની અંદર પોલીસે જે છે તે ટોળું વિખેર્યા બાદ શહેરની અંદર સતત પેટ્રોલિંગ જે છે તે હાથ ધર્યું હતું. આખી રાત પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખી અને પોલીસ જે છે તે નાઇટ પેટ્રોલિંગમાં એ આખી રાત જે છે તે જોવા મળી હતી. જો કે મામલો થાળે પડ્યા બાદ એ પોલીસના જે અધિકારી છે તેમણે પણ પ્રતિક્રિયા આપી હતી અને કહ્યું હતું કે યુવક કે જે વારંવાર એવી પોસ્ટો કરે છે એને સમજાવવા માટે થઈ અને મેં એમને પોલીસ સ્ટેશન બોલાવ્યો હતો. જો કે કોઈ ગેરસમજ થઈ હશે અને લોકો એ ઘસી આવ્યા હતા અને એ યુવકને ત્યાંથી લઈ જવા માટે આવ્યા હતા. જો કે અમે તો એમને સમજાવવા માટે બોલાવ્યા હોવાની વાત જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવી હતી. એ વિડીયો પણ જુઓ કે જેની અંદર પોલીસ સ્ટેશન બહાર જે ટોળું આવ્યું હતું તેણે શું નારા લગાવ્યા હતા અને શું એમણે વાત કરી હતી.
તો જે પ્રમાણે તમે દ્રશ્યો જોયા, એ દ્રશ્યોની અંદર એ પોલીસનો કાફલો જે છે તે જોવા મળ્યો હતો, તો બીજી તરફ સામે લોકોનું ટોળું જે છે તે ઘસી આવ્યું હતું. પોલીસ સ્ટેશનમાં પોસ્ટરો સાથે વિરોધ જે છે તે દર્શાવતા જોવા મળ્યા હતા. ત્યારે આખી ઘટનાને લઈ પોલીસના અધિકારી શું કહી રહ્યા છે અને આખી ઘટના કેમ બની, શું કહ્યું એમણે, શું ખુલાસો કર્યો, આવો સાંભળીએ.
આ આજે બી ડિવિઝનમાં એક વ્યક્તિ છે જે વારંવાર સોશિયલ મીડિયામાં અમુક પ્રકારની પોસ્ટ વાયરલ કરતા હોય છે. તો આ નવરાત્રિના તહેવાર દરમિયાન કોઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અનુરૂપ કોઈ એવો વિડીયો એમના દ્વારા વાયરલ કરવામાં ન આવે એ બાબત એને સમજાવવા માટે અહીંયા બોલાવવામાં આવેલી હતી. એમાં એક ગેરસમજણ એવી થઈ કે ભાઈ પોલીસે એને એક ધાર્મિક પોસ્ટર લગાવ્યું છે એટલા માટે એને ધમકી મારી છે, પણ હાલમાં એવું કંઈ હતું નહીં. પણ એને જે લોકોને એવું લાગ્યું એના કારણે લોકો અહીંયા આવી ગયા અને લોકો ઉશ્કેરાટમાં આવતા પોલીસે લાઠીચાર્જ કરી અને બધા લોકોને ભગાડી દીધા છે. ના, હાલમાં તો અમારે કોઈ એવી જાણ જાણ નથી થયેલી, ટીયર ગેસ છોડવાની કોઈ ફરજ નથી પડેલી, પણ એ લોકોને સમજાવટથી અમે બધા આગેવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ કરી અને બધાને એવો મેસેજ આપવા માટે કોશિશ કરી છે કે ભાઈ એવો કાયદો અને વ્યવસ્થાને લગતી એવી કોઈ બાબત નથી, પણ જે આ ટોળું આવેલું હતું એને વિખેરવા માટે અમે લાઠીચાર્જ કરેલો હતો. એવો કોઈ સામાન્ય ઈજા કદાચ કોઈને ભાગદોડમાં એકબીજાની સાથે ટકરાવવાથી થઈ હોય, બાકી એવી કોઈ ગંભીર ઈજા કે સામાન્ય ઈજા પણ અમારા પોલીસવાળાને થયેલી. હાલ પરિસ્થિતિ શાંત છે. અમે એમના ધાર્મિક આગેવાનોને બોલાવેલા છે, એની સાથે અમારી બધાને શાંત રહેવા માટેની અપીલ એમણે કરેલી છે. પથ્થરમારોમાં તો એ લોકો જે પાછળથી જે મારી ગાડી ગઈ હતી, વ્રજ વજ્ર ગાડી, એમાં પથ્થરમારો થયેલો. તાત્કાલિક પોલીસે ત્યાં પહોંચી અને પરિસ્થિતિને કાબૂમાં લઈ લીધેલી.